નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ભાગ 4માં. ને મિત્રો, અત્યારે 7 નંબરના બ્લોકમાં હરાજીનું કામકાજ ચાલુ છે ને મિત્રો, અત્યારે તમને આવક વિશે થોડુંક જણાવી દઉં કે અત્યારે હાલ ટ્રક હડતાલના લીધે કપાસ તેમજ મરચાની આવક બંધ કરી દેવામાં આવેલી છે ને મિત્રો, હજી ડુંગળીની વાત કરું તો હજી જાહેરાત કોઈ પ્રકારની કરવામાં આવેલી નથી કે ડુંગળીની નવી આવક આજે કરવાની છે કે નહીં, તેની કોઈ પણ પ્રકારની આજે જાહેરાત કરવામાં આવેલી નથી. ને મિત્રો, સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઉં કે લણવાનું કામકાજ બંધ કરી દેજો, કારણ કે હજી જો આવક થવાની હોત તો અત્યારે જાહેરાત થઈ ગઈ હોત. છતાંય તમે કમિશન એજન્ટને ફોન કરીને પૂછી લેજો સાંજ સુધીમાં કે નવી આવક થવાની છે કે નહીં. હાલ અત્યારે આ બે બ્લોકની હરાજી લેવાઈ જાય પછી બે બ્લોક જ વધે છે. નવી આજે આવક થઈ જવી જોઈએ, પણ હજી કોઈ જાહેરાત નથી કરવામાં આવેલી કે હાલ નવી આવક થશે કે નહીં. તો સૌ ખેડૂત ભાઈઓને જણાવી દઉં કે આવક વિશે જરાક તમે કમિશન એજન્ટને ફોન કરીને પૂછી લેજો અને હાલ અત્યારે લણવાનું કામકાજ બંધ કરી દેજો, નકર ટ્રક હડતાલનું કંઈ નક્કી ન કહેવાય. જો લાંબી ચાલે તો પછી ડુંગળી ઉગી જાય, કોટા નીકળી જાય એવું પણ બની શકે. તો આપ સૌને હું આ જાણ કરી દઉં છું. ને 7 નંબરના બ્લોકમાં છેલ્લી લાઈનમાં હરાજીનું કામકાજ ચાલુ છે, તો જાણી લઈ કેવા અહીંયા ભાવ નીકળે છે. ધન્યવાદ. અને મિત્રો, મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે માહિતી મારી તમને કેવી લાગે છે. હા ભાઈ, વંદના દલાલનો એક વકલ વેચાઈ ગયો અહીંયા. કેટલા ભાવ થયો?
366.
366 રૂપિયા ભાવ થયો હે. 7 નંબરના બ્લોકમાં 366 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોવો તો મીડિયમ ને મોટું બે છે. એની અંદર ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. આ ખેડૂ છે, જો આ ખેડૂ લઈને આવ્યા છે. 300 ને કેટલા ભાવ આવ્યા? 366. સુપર ક્વોલિટી માલ છે, માલમાં કાંઈ ઘટે નહીં હો. ઉલટી છે થોડીક આની અંદર મિક્સમાં. હાલો રેડી, 366 રૂપિયા. તો મિત્રો, મીડિયમ માલની વાત કરીએ આપણે તો 236 રૂપિયામાં મીડિયમ માલ વેચાણો છે. મીડિયમ ક્વોલિટી માલ છે. 7 નંબરના બ્લોકમાં અત્યારે ચાલુ છે. ઉગેલું છે, આની અંદર ઘણું બધું ઉગેલું હોતે છે. હવે બગાડ જોઈએ તો કોક ડુંગળીમાં બગાડે બેસી ગયો છે અને સાઈઝમાં જોઈએ તો મીડિયમ ને ગુલટી બે મિક્સમાં છે. 236 રૂપિયા ભાવ થયો. મીડિયમ ક્વોલિટી માલ છે.
સમજો, 400.
416 રૂપિયામાં વેચાણી છે મિત્રો. છેલ્લી લાઈનમાં 7 નંબરના બ્લોકમાં હરાજી ચાલુ છે અત્યારે. 416 રૂપિયામાં ડુંગળી વેચાણી છે. 14 કટાનો વકલ છે. 416 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈ લ્યો, એક નંબર ક્વોલિટી છે ને સાઈઝમાં એક નંબર છે મોટી. આવડી મીડિયમ આવી સાઈઝ મિક્સમાં છે અને 416 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. 416 રૂપિયા ભાવ થયો એના.
10, 15, 20, 420, 25, 30, 430, 430 રૂપિયા, 426 ગાડું મૂકો કે 420.
426 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં એકદમ મોટું, ફૂલ સાઈઝ વાળું, 426 રૂપિયા ભાવ થયો છે. ગુલટી જોઈએ તો આની અંદર આવી આવડી મીડિયમ ગુલટી હોતે છે મિક્સમાં, સુપર ક્વોલિટી વાળી, 426 રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ છે. 426 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, ગુલટીની વાત કરીએ ત્યારે તો ગુલટીના 91 રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે, ઉગેલી ગુલટી છે, 91 રૂપિયામાં નકરા વેચાણી છે. પણ ઉગેલું આની અંદર જોવો તો બહુ વધારે ઉગેલું છે. નકરા 91 રૂપિયા ભાવ થયો છે. તો ફાઇનલી ખેડૂત મિત્રો, બ્લોક નંબર 7ની વાત કરું તો 7 નંબરના બ્લોકમાં અત્યારે બજાર ભાવ જોઈએ તો 400 ને માથે 26 રૂપિયા જેવા ભાવ રહ્યા છે અત્યારે હાલ ઊંચામાં. અત્યારે હાલ હજી હરાજી ચાલુ છે. લગભગ 8 નંબરના બ્લોકની હરાજી લેવાઈ જાય આજે. આગળ આપને જણાવતો રહીશ. લગભગ તો નવરો હશે તો આપને આના પછીનો ભાગ પણ બતાવીશ. અત્યારે હાલ સમયની વાત કરીએ તો 12, 12:30ની આસપાસનો સમય થયો છે, 12:15 જેવું થયું છે અત્યારે. ધન્યવાદ.